નમસ્તે દોસ્તો, જય માતાજી. આજે એવી એક સાચી ઘટના આધારિત વાત કરવી છે કે જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે અને દિલ ધ્રુજી ઉઠશે કે આવું પણ બની શકે. મારું નામ કબીર છે. હું સુરત શહેરમાં રહું છું અને એકદમ સામાન્ય માણસ છું. જિંદગીના બોજ તળે દબાયેલો. રોજ સવારે ઉઠું, સાંજ સુધી મહેનત કરું, જેથી ઘરનું ભાડું ભરાય અને મારા બે નાના બાળકો ભૂખે ના સૂવે. ના કોઈ મોટું સપનું, ના કોઈ દોલતની લાલચ, બસ એટલું જ કે મારા બાળકોના ચહેરા પર હસી રહે. પણ કિસ્મતે મને એવી નોકરી આપી છે કે જેનું નામ સાંભળીને લોકો ડરી જાય. હું હોસ્પિટલમાં મોર્ગમાં, એટલે કે શબ ઘરમાં કામ કરું છું.